છે, લડવા ઊભી છે અને અવાજ ઉઠાવવા ઊભી છે. પછી સામે ગમે તે હોય, કોઈ ફેર પડતો નથી. લડાઈ લડવામાં કોઈ ફેર પડતો નથી. કારણ કે ઘણીવાર આપણે ગામડામાં એક વાતમાં અચકાતા હોય કે ભાઈ, આપણે હું કામ આંખે થાવું, બોલવા વાળા બોલશે, આપણે આંખે હું કામ થાવું? આ આંખે નથી થયા ને એમાં જ આ બધો ડખો થયો છે. આંખે નથી થયા એટલે જ આ ડખા થયા છે. આ અમે આંખે થયા. લ્યો, તમે જેમ સામાન્ય પરિવારને ખેડૂત પરિવારમાંથી આવો છો, એમ જ અમે પણ સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ, ખેડૂત પરિવારમાંથી આવીએ છીએ. કદાચ અમારી પરિસ્થિતિ કરતા તમારા પરિસ્થિતિ દસ ગણી સારી હશે, છતાં પણ અમે કોઈની પણ શાળા બારી રાખ્યા વિના, કોઈનો પણ ડર રાખ્યા વિના અમે આંખે થયા અને પૂરી તાકાતથી આંખે થયા. અને સાહેબ, આખા ગુજરાતમાં આંખે થયા તો અમારું શું બગાડી લીધું? લ્યો, આ વાળે વાંકો નથી થયો હજી તમારા બધાના આશીર્વાદથી. પણ અમે આંખે થયા તો આખા ગુજરાતના લોકોની આંખ અત્યારે અમારા તરફ છે કે આ લોકો કંઈક કરવા માંગે છે ને આનામાં તાકાત છે. તો આંખે તો થવું પડશે. આપણે ઘેર બેઠા બેઠા વિચારીએ કે ભાઈ, હવે આપણે નથી બોલવું, બાજુવાળું ભલે બોલે. આપણે બધા એમ કહીએ કે શહીદ હું છે ભગતસિંહ જે છે એ હોવા જોઈએ, ભગતસિંહનો જન્મ થવો જોઈએ, પણ આપણે ઘેર નહીં. આ વાત ખોટી. શરૂઆત તો આપણાથી જ થવી જોઈએ. અવાજ ઉઠાવવો પડે તો આપણે જ ઉઠાવવો પડે. અને જ્યારે એક સમૂહમાં અવાજ ઉઠાવીએ ને તો પૂરી તાકાતથી શક્તિ મજબૂત થતી હોય. હું ગઈ ચૂંટણીમાં બહુ ઉદાહરણ આપતો, આ તમારા ગામમાં એક ઉદાહરણ આપું. ખેડૂત વર્ગ બેઠો છે. આપણે ત્રણ મોસમ કે બે મોસમ લઈએ તો દરેક મોસમમાં એકને એક વાવેતર કરીએ. ચોમાસામાં મગફળી વાવી, પછી મગફળી કાઢીને પાછી મગફળી ઝીકીએ. નથી વાવતા ને? આપણે આપણી ભાષામાં એમ કહીએ કે હારવો બદલવો પડે. મગફળી વાવ્યા પછી બીજો પાક લઈએ. એક પાક સદંતર આપણે ત્રણ વર્ષ લીધો હોય તો પાછો બદલી નાખીએ. શું કામ? કે આપણે જમીનનો પટ્ટો છે એ ખરાબ ન થાય એટલે હારવો બદલીએ. દાદા, આપણે આવી વાત ખેડૂતો જે છે આ સમજણ છે ખેડૂતોની. હું કામ આપણે બદલી નાખીએ કે એકને એક પાક વારંવાર લઈએ તો એ પાક સારો ન ઉતરે. પેલા ઉતરતો હોય એવો ને એવો ન ઉતરે, એમાં ધીમે ધીમે ઘટાડો થતો જાય. વાત સાચી કે નહીં? તો ત્રી વર્ષથી આ ગુજરાતની ધરતીમાં ભાજપ નામના ગાંડા બાવળનું વાવેતર કરીને બેઠા છે. હવે એનું બિયારણ બદલવું પડે એમ છે.
ત્રીસ વર્ષથી દાદા ભાજપના ગાંડા બાવળનું વાવેતર કર્યું. કંઈક આંબો વાવ્યો હોત તોય કેરીયું દેત, આ તો બાવળ વાવી દીધો, કાંટા જ આપે છે ને પરડા જ આપે, એના સિવાય કઈ નથી આપતો. વાત સાચી કે નહીં? ગયે વખતે ગયે વખતે મેં આવું બહુ કીધું બધી જગ્યાએ, એટલે લોકોએ બાવળને કાઢવાની ટ્રાય કરી, પણ બાવળ એમાં શું થયું, ગયે વખતે બધા એવું કર્યું, થળિયામાંથી ઉલાડ્યું, થળિયામાંથી ઉલાડ્યો, બાવળ ત્યાંથી ફૂટી નીકળ્યો પાછો. એટલે પાંચ જ જગ્યાએ અમારા આંબા ઉગ્યા ત્યાં, બાકી પાછો બાવળ ત્યાંથી ફૂટી નીકળ્યો. એટલે હવે.